સ્માર્ટ મીટરનું તોતિંગ બિલ આવતા લોકો પરેશાન. વીજળીના પ્રીપેડ સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે. ટૂંક સમયમાં વીજ કંપનીના એમડી સાથે આ અંગે બેઠક કરાશે. હાલ કંપની સ્માર્ટ મીટરની સાથે સાદા મીટર લગાવી યુનિટની સરખામણી કરી ચાલી રહેલા વિવાદ મુદ્દે યોગ્ય તપાસ કરવાનું નક્કી કર્યું છે. સમગ્ર ગુજરાતમાં સ્માર્ટ મીટર અલગ અલગ સ્થિતિમાં નખાવાના શરૂ થઈ ગયા છે, ત્યારે આ અંગે રાજકોટમાં સ્માર્ટ મીટર માટે વિરોધ નોંધાઈ રહ્યો છે. જે અંગે એક પત્રકાર પરિષદમાં rajkot પીજીવીસીએલના અધિકારીઓએ વધુ માહિતી આપી હતી. અહેવાલ દીપક રાઠોડ.
પીજીવીસીએલના ટોટલ જે કસ્ટમરો છે, અત્યારે સુડતાલીસ લાખ કસ્ટમરો છે. એમાંથી પહેલા ફેઝની અંદર ત્રેવીસ પોઈન્ટ છાસઠ લાખ કસ્ટમરો માટે અમે સ્માર્ટ મીટર લગાડવા માટેનો ઓર્ડર અમારી સેન્ટ્રલ ગવર્મેન્ટની કંપની છે આરઈસીપીડીસીએલ, એમને આપેલો છે. અને એમાંથી અમે અત્યારે દસ હજાર ટોટલ મીટર લગાડેલા છે, જેમાંથી સાત હજાર ને ઓગણએંસી મીટર કન્ઝ્યુમરને ત્યાં લગાડેલા છે. બાકીના ત્રણ હજાર મીટર અમે ટ્રાન્સફોર્મર ઉપર લગાડેલા છે. અને મીટર લગાડવાનું કામ મહિલા કોલેજ સબ ડિવિઝન છે, વેરાવળ ટાઉન, વેરાવળ જીઆઈડીસી સબ ડિવિઝન છે, સેન્ટ્રલ ઝોન સબ ડિવિઝન છે, જોરાવરનગર સબ ડિવિઝન, સુરેન્દ્રનગર ત્યાંનો city one, city two sub ડિવિઝનમાં ચાલુ છે. અને અત્યારે રેસિડેન્શિયલને ત્યાં રેસિડેન્શિયલ કન્ઝ્યુમરને ત્યાં પાંચ હજાર સાતસો ને અઠ્યાવીસ મીટરો લાગેલા છે. એનઆરજીપી કન્ઝ્યુમરો, એટલે કે જે આપણા કોમર્શિયલ કન્ઝ્યુમરો હોય છે, ત્યાં એક હજાર ત્રણસો સુડતાલીસ લાગેલા છે. જનરલ લાઇટિંગ પર્પઝને ત્યાં ત્યાં બે, આ રીતે મીટરો આપણે લાગેલા છે.
ખાસ કરીને જે વડોદરા અને સુરત જેવા વિસ્તારમાં વિરોધ થઈ રહ્યો છે અને વધુ બિલ આવતાનો આક્ષેપ થઈ રહ્યો છે, ખરેખર વાસ્તવિકતા શું?
એકચ્યુઅલી આ આક્ષેપો સદંતર ખોટા છે. બિલ છે એ કોઈ આપણે ટેરિફનો કોઈ ચેન્જીસ કર્યો નથી કે જેથી બિલ વધુ આવે. ટેરિફ જે માનનીય જીઈઆરસી નક્કી કરે છે એ જ ટેરિફ આમાં આપણે લઈએ છીએ. ફક્ત જે એરિયસ હોય છે, એરિયસના કારણે આપણને એવું લાગે કે બિલ વધુ આવ્યું છે, કારણ કે જ્યારે એક આ કન્વર્ઝન આપણો સમય છે, પોસ્ટ પેડ ટુ પ્રીપેડમાં આપણે કન્વર્ટ થઈ રહ્યા છીએ, એટલે ગત બિલિંગ સાયકલ જે છે એમનું બિલ આમાં એડ થાય છે, એટલે પ્રાઇમા ફેસી આપણને એવું લાગે છે કે આપણને વધુ આવ્યું. એકચ્યુઅલમાં એવું નથી.
ખરેખર આજે કોમ્યુનિકેશન ગેપ છે, તો આ દૂર કરી અને કઈ રીતે આજે?
હા, બિલકુલ આપની વાત સાચી છે. આ કોમ્યુનિકેશન ગેપને દૂર કરવા માટે અમે એક નવો આની અંદર ડેવલપમેન્ટ કરી રહ્યા છીએ કે જેની અંદર અમે એમનો જે બિલ છે એ બિલની અમાઉન્ટ પણ અમે આપશું કે આટલું બિલ તમારું ગયા મહિનાનું આટલા દિવસનું હતું. જે ઓલરેડી એક ફિગર અમે આપીએ છીએ, જે મોબાઈલ એપની અંદર એની ડિટેલ ઓફ એરિયસમાં આવે છે, એની અંદર સિક્યુરિટી ડિપોઝિટ અને બિલની બંને અમાઉન્ટ હોય છે, એ બંને અલગ કરીને અમે આપશું, જેથી કરીને કોઈ પણ પ્રકારનો એમને દ્વિધા ન રહે.